ખેડા-નડિયાદ: જર્જરીત સત્યમ ફ્લેટની ગેલેરીનો હિસ્સો તૂટી પડતા ભયનો માહોલ. નડિયાદ શહેરના જિલ્લા ઉદ્યોગની નજીક આવેલ જર્જરીત સત્યમ ફ્લેટમાં અકસ્માતજનક ઘટના સર્જાઈ. ત્રીસ વર્ષ જૂનો સત્યમ ફ્લેટની ગેલેરીનો હિસ્સો અચાનક તૂટી પડતા સ્થાનિકો અને દુકાનદારોમાં ભયનો માહોલ સર્જાયો. ફ્લેટની ગેલેરીનો એક હિસ્સો રાત્રિના સમયે તૂટી પડ્યો. ઘટના સમયે ત્યાં લોકો હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી. ઘટનાને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ. લોકોમાં ભવિષ્યમાં વધુ ભાગ ઘસે તેવી ચિંતા. લોકોની માંગ છે કે તાત્કાલિક સુરક્ષા વ્યવસ્થા અને જીર્ણોદ્ધાર માટે પગલાં ભરવામાં આવે. ફ્લેટમાં ઓગણીસ પરિવારો રહે છે, જે અત્યારે ભયના માહોલમાં જીવે છે. હાલમાં આ બાબતે મહાનગરપાલિકા દ્વારા હાલમાં કોઈપણ પગલાં લેવામાં આવ્યા નથી.